હાલો મિત્રો, કેમ છો તમે બધા? પાછું સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં 10 પ્રશ્ન એવા લાવ્યા છે જે હરેક સરકારી એક્ઝામમાં પૂછાય છે. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીએ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને આવા મજેદાર વિડીયો મળતા જ રહે. વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1, ભારતના બંધારણના પિતા કોને કહેવાય છે? ઓપ્શન છે A Gandhiji, B Sardar Vallabhbhai Patel, C doctor Ambedkarji, D Nehruji. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સી ડૉક્ટર આંબેડકરજીને આપણા બંધારણના પિતા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, વંદે માતરમ કોણે રચ્યું? વંદે માતરમ સ્લોગન કેનીએ રચ્યું છે? તો મિત્રો, તેના ઓપ્શન છે A Bankimchandra Chatterjee, B Rabindranath Tagore, C Ganesh Shankar, D Bharat Vyas. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ બંકિમચંદ્ર ચેટર્જી. પ્રશ્ન નંબર 3, આશા દીદી કયા ક્ષેત્ર સાથે જોડાયેલ છે? ઓપ્શન છે એ ઉદ્યોગ, બી આરોગ્ય, સી રક્ષા, ડી શિક્ષણ. મતલબ આ ક્ષેત્રમાંથી કયા ક્ષેત્રમાં તે જોડાઈ ગયેલ છે? તો આનો સાચો જવાબ છે મિત્રો બી આરોગ્ય. આશા દીદી આરોગ્ય સેક્ટરમાં જોડાયેલ છે. પ્રશ્ન નંબર 4, સૂર્ય કયો ગ્રહ છે? ઓપ્શન છે એ ગ્રહ, બી તારું, સી ઉપગ્રહ, ડી ધૂમકેતુ. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી તારો. પ્રશ્ન નંબર 5, સર્વપ્રથમ નવરાત્રિ ક્યાં મનાવવામાં આવી? ઓપ્શન છે A Jamnagar, B Dwarka, C Ahmedabad, D Vadodara. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ જામનગર. સૌ પ્રથમ નવરાત્રિની શરૂઆત જામનગરથી કરવામાં આવી હતી અને પ્રથમવાર જામનગરમાં રમાણી હતી. પ્રશ્ન નંબર 6, દુનિયાનો સૌથી મોટો મહાસાગર કયો છે? ઓપ્શન છે A Antarctica, B Indian, C Pacific, D Arctic. તો મિત્રો, આનો સાચો જવાબ છે સી પેસિફિક મહાસાગર દુનિયાનો સૌથી મોટો મહાસાગર ગણાય છે અને કહેવાય છે. પ્રશ્ન નંબર 7, વિશ્વનો સૌથી મોટો દેશ વિસ્તારમાં મુજબ કયો છે? ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી રશિયા. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી રશિયા. રશિયા સૌથી મોટો દેશ છે, વિસ્તારમાં સૌથી મોટો દેશ છે. પ્રશ્ન નંબર 8, સેડનો વિપરીત શબ્દ શું થાય છે? વિપરીત, સેડ એટલે વિપરીત શબ્દ થાય છે. ઓપ્શન છે A happy, B love, C shorts, D weak. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ હેપી. સેડનો વિપરીત શબ્દ હેપી થાય છે. સેડ એટલે દુઃખ અને હેપી એટલે ખુશી. પ્રશ્ન નંબર 9, 26 જાન્યુઆરી 1950 શું છે? 26 જાન્યુઆરી 1950 એ શું છે? ઓપ્શન છે એ સ્વતંત્રતા દિવસ, બી પ્રજાસત્તાક દિન, સી યુવા દિવસ, ડી રમત દિવસ. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી પ્રજાસત્તાક દિવસ. પ્રજાસત્તાક દિવસ આપણે 26મી જાન્યુઆરીની મનાવાય છે. પ્રશ્ન નંબર 10, ધ્રુવ તારો કઈ દિશા દર્શાવે છે? ઓપ્શન છે એ દક્ષિણ, બી ઉત્તર, સી પૂર્વ, ડી પશ્ચિમ. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી ઉત્તર. ધ્રુવ તારો ઉત્તર દિશા દર્શાવે છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં અને ભાગ 2માં. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. Thank you, have a good day, sweet dream.